એક વ્યક્તિ આઈડેન્ટિફાઈડ થયેલો જેનું નામ રાજેશ લાલા ડામોર છે તેના ઉપર ટેકનિકલ એનાલિસિસ કરતા તેમનું લોકેશન એમના ગામ માતવા ખાતે મળી આવેલું અને જ્યાં જંગલી વિસ્તાર હોય ડુંગરાળ પ્રદેશ હોય આરોપીઓ ભાગી જતા હોય છે જ્યારે પોલીસ પકડવા જાય કેમ કે દૂરથી એ પોલીસને જોઈ જતા હોય છે અને ત્યારબાદ જંગલનો લાભ લઈ અને છટકી જતા હોય માટે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ડ્રોન ટેકનોલોજીનો આમાં ઉપયોગ કરવામાં આવે છે આરોપીની નજીક જતા પહેલાં અલગ અલગ ટીમો બધી બાજુ ગોઠવાઈ જાય છે જે ભાગવાની સંભાવના હોય રસ્તા ઉપર અને ત્યારબાદ એક ટીમ આરોપીને પકડવા જાય અને ડ્રોન ચાલુ કરી દેવામાં આવે છે જેથી આરોપી ત્યાંથી ભાગે તો ડ્રોનની મદદથી કઈ દિશામાં ભાગ્યો અને એ દિશામાં કઈ ટીમ છે કે કયા કર્મચારી છે એને એલર્ટ કરી અને એના દ્વારા પકડી પાડવામાં આવે તો આ રીતે લાલા ડામોરને દાહોદ જિલ્લા પોલીસની એલસીબી પીઆઈ ગામેતીના નેતૃત્વ હેઠળ પીએસઆઈ સંજય રાઠોડ અને એમની ટીમે પકડી પાડેલ છે આમાં લીંબડી ખાતેનો સોમેશ્વર મંદિર ચોરીનો બનાવ બાંસવાડા કલિંજર ખાતે જૈન મંદિર ચોરી એ જ રીતે બાંસવાડા સદર ખાતે દિગંબર જૈન મંદિર ચોરી બાંસવાડા કસારવાડી ખાતે રાધાકૃષ્ણ મંદિર ચોરી અને બાસવાડા અર્થુના પોલીસ સ્ટેશનમાં એક જૈન વેપારીના ઘરમાં કરેલી ઘરફોડ ચોરી આમ હાલ પાંચ ગુનાનો ભેદ ઉકેલાયેલ છે આ ગુનાનો જે માલ લેતા હતા રિસિવર તરીકે દિલીપ મણિલાલ સોની તેમની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને તેમની પાસેથી સાત લાખ બત્રીસ હજાર સાતસો રૂપિયાની કિંમતનો માલ જપ્ત કરવામાં આવ્યો છે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો રાજેશ લાલા ડામોર અગાઉ દસ જેટલા ઘરફોડીના ગુનાઓમાં અલગ અલગ જિલ્લાઓમાં એમની ધરપકડ થયેલી છે અને દિલીપ મણીલાલ સોની સોળ ગુનાઓમાં પકડાયેલો છે જે પૈકી એને અમરેલીમાં પાસા પણ થયેલી છે